પચાસ પંચાવન સાઠ બાવીસ પિચો એસી પચાસ નેવું એકવીસ પાંચ દસ પંદર વીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ સાઠ પિચો એસી પચાસ નેવું બાવીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંસઠ સાઠ બાવીસ સાઠ બાવીસ સાઠ બાવીસ સાઠ.
કિરણ ટાઈપ સુપર વસ્તુ
હાલો ભાઈ બાવીસ સાઠ પાંસઠ સિત્તેર પિચો એસી પચાસ નેવું નેવું બાવીસ નેવું બાવીસ નેવું બાવીસ નેવું કોઈ છે ભાઈ?
દેવજી.
બાવીસ નેવું, હા બાવીસ નેવું બાવીસ નેવું કોઈ નહીં ને?
સારું જો, સારું જો દેવજીભાઈ. સાહેબ પાંચ કરો ને સાહેબ.
પંચાણું ત્રેવીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાસઠ સાઠ ત્રેવીસ સાઠ ત્રેવીસ સાઠ. હાલો ભાઈ ત્રેવીસ સાઠ ત્રેવીસ સાઠ.
સારું જો મિતેશ, કલર સારો છે, સમજી લેજો.
હાલો ભાઈ ત્રેવીસ સાઠ ત્રેવીસ સાઠ
કલર બહુ મસ્ત છે મિતેશ,
ત્રેવીસ સાઠ પાસઠ સિત્તેર પિચો એસી પચાસ નેવું પચાસ ચોવીસ પાંચ દસ પાંચ ચોવીસ પાંચ ચોવીસ પાંચ એમ
બહુ મસ્ત માલ છે. હાલો ભાઈ અગિયાર દાગીના ચોવીસો પાંચ.
ચોવીસો પાંચ.
સુપર.
બાવીસ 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 પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ બાવીસ ચાલીસ બાવીસ ચાલીસ બાવીસ ચાલીસ બાવીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પિચો એસી પચાસ નેવું પચાસ ત્રેવીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ ત્રેવીસ પિસ્તાલીસ ત્રેવીસ પિસ્તાલીસ કોઈ છે ભાઈ?
બસ અરે માલ જ છે. હાલો નિલેશ, હાલો રાજુભાઈ.
ત્રેવીસ પિસ્તાલીસ, હે ત્રેવીસ પિસ્તાલીસ કોઈ નહીં ને? ત્રેવીસ પિસ્તાલીસ એમ એસ
ભાઈ ત્રેવીસો પિસ્તાલીસ પંદર દાગીના. હાલો સાહેબ હાલો.
ત્રેવીસો પિસ્તાલીસ.
આવી જ હોય મારા મારા એટલે ગરમી જ હોય.
હાલો સાહેબ છ દાગીના સાહેબ.
ગમે એ હરાજીમાં જાઓ, જીરામાં જાઓ, ગમે એ ત્રેવીસો ત્રેવીસો હિરણભાઈ
સુપર સાનિયા.
એ માલ તો જો તું, એ પેશી છે પેશી.
ત્રેવીસો એમ માલું છું તો ત્રેવીસો કોઈ નહીં ને?
હા હા સુપર છે દેવજીભાઈ.
ત્રેવીસો ઉપર કોઈ છે ભાઈ? પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પિચો એસી પચાસ નેવું પચાસ ચોવીસ ચોવીસો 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 કોઈ નહીં?
આ કૌશિક
ચોવીસો રૂપિયા હે ચોવીસો
મિતેશભાઈ, મિતેશભાઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
જોવે છે. હા હા એના નથી.
ચોવીસો દેવજીભાઈ
હાલો ભાઈ બાર દાગીના ચોવીસો.
ચોવીસો.
લેવાના છે. હાલો ચાર છે અઢાર દાગીના અઢાર અઢાર
ત્રેવીસ. આ હિરલભાઈ ત્રેવીસો ભાઈ ભાઈ ત્રેવીસો.
આમાં
હાલો ભાઈ હિરલભાઈ ત્રેવીસો ત્રેવીસ ત્રેવીસ ઉપર બોલો ભાઈ.
કઈ ઘટે જ નહીં.
ત્રેવીસ ઉપર કોઈ છે ભાઈ?
એ લેન્થ વાળો માલ છે.
બોલો રાજભાઈ,
ભાઈ ડીસી ત્રેવીસ ઉપર તમે છો ભાઈ?
બોલો
લાલાભાઈ તમે છો?
હા હા હોય જ ને, ડીસી નો હોય આ માલમાં.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ પંચાવન ત્રેવીસ પંચાવન.
શું ભાવ?
હા લાલાભાઈ ત્રેવીસ પંચાવન ઉપર જો.
રાજાભાઈ આવ્યા આવ્યા આવ્યા.
ત્રેવીસ પંચાવન કોઈ નહીં ને? ત્રેવીસ પંચાવન હે સાઠ પાસઠ સિત્તેર પિચો એસી પચાસ નેવું પચાસ ચોવીસ પાંચ દસ પંદર દસ ચોવીસ દસ
આપણે પંદર રૂપિયામાં કરવો ચૌદ ટન.
નિલેશ, આ નિલેશ ઉભો રહેજે સાહેબ, પંદર કે
ચોવીસ દસ હા ચોવીસ દસ પંદર
હલો,
છે અઢાર નો વકલ.
વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ચોવીસ
પંદર રૂપિયામાં ચૌદ ટન.
આ સુધી આવે.
પચાસ હા
સારું છે રાજુભાઈ. અહીંયા અહીંયા
આવી જાઓ, જોઈ જાઓ.
ચોવીસ પચાસ
હા હા, ઈ થયો ચોવીસ પચાસ.
સારું છે.
ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો.
હા હા
નવો નવો હે ભાઈ.
ચોવીસ પચાસ.
આ સુપર માલ છે ભાઈ, ઝટકર
શું ભાવ થયો?
હા
ચોવીસ પચાસ ચોવીસ પચાસ
ચોવીસ પચાસ.
હાલો.
હિરેનભાઈ. હા ભાઈ કલાક એક કરો ને પૂછો.
ભલે.
ચોવીસો પચાસ.
પચાસ બાવીસ પચાસ. હાલો ભાઈ
હાલો હાવ સૂકું જો ભાઈ.
બાવીસ પચાસ ભાઈ બે હજાર બે હજાર બે હજાર બે હજાર બે હજાર બે હજાર લાલાભાઈ અઢારસો અઢારસો
હાલો સુપર હો બાર.
આ લોચા
માં
કાંઈ લોચા નથી ભાઈ.
પાણીના લોચા.
અઢારસો ભાઈ. આમાં કલર વાળો માલ બાર ચાલીસ પિસ્તાલીસ પચાસ ઓગણીસ પાંચ દસ પંદર વીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બે હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ચાલીસ બે હજાર ચાલીસ બે હજાર ચાલીસ બે હજાર ચાલીસ
સારું જો રાજુભાઈ. દેવજી એ
કેટલાનો વકલ છે? ઉભા રહ્યો.
બે હજાર ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પિચો સિત્તેર બે હજાર સિત્તેર બે હજાર સિત્તેર બે હજાર સિત્તેર પિચો એસી પચાસ નેવું પચાસ નેવું બે હજાર નેવું હિરેનભાઈ બે
બાર નો વકલ છે બાર. સારું છે હો ભાઈ. હાલે હાલે સારું જ છે ભાઈ.
ના ના, જવા દો, જવા દો.
હજાર નેવું.
ભાઈ સારું જ છે.
હા હિરેનભાઈ બે હજાર નેવું. લાલાભાઈ
બે હજાર ને નેવું.
આવી જાય તો શું કરવું લે?
ચાર ચાર. હાલો ભાઈ, ચાર ભારી.
ચાર હાલો ભાઈ હિરેનભાઈ, પચીસો હાલે.
હાલો, વસ્તુ જોજો ભાઈ.
પચીસો હાલે ભાઈ, પચીસો.
હાલ હાલ.
ફળ એવું છે હિરેનભાઈ.
હા, માલ કલર.
ત્રેવીસો પાંચ દસ પંદર ચાલીસ પિસ્તાલીસ ત્રેવીસ ચાલીસ ત્રેવીસ ચાલીસ ત્રેવીસ ચાલીસ ત્રેવીસ ચાલીસ ત્રેવીસ ચાલીસ કોઈ નહીં ને ત્રેવીસ ચાલીસ હિરેનભાઈ.
ના, હું નહીં, મારે ના લઉં. વસ્તુ છે. ઉભા રહેજો. હાલો ભાઈ, ચાર ચાર છે, ચાર. ના ના, હારું છે લાલા. છે ભાઈ, એ ખરખી જ છે ભાઈ.
ત્રેવીસો ચાલીસ.